નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાનું ઇડર ઉનાળાની ઋતુમાં સૌથી વધુ ગરમ શહેર રહેતું હોય છે. ગરમી માપવા માટેનું માપક યંત્રની મશીનરી છેલ્લા કેટલાક વર્ષોથી ખંડેર હાલતમાં પડી છે, જે ઉનાળાની ઋતુમાં ગરમીનું ટેમ્પરેચર જાણવા માટે લાખો રૂપિયાનો ખર્ચ આજે પણ કચરાના ઢગલામાં વેડફાઈ રહ્યો હોય તેમ જણાઈ રહ્યું છે. ત્યારે જોઈએ એક વિશેષ અહેવાલ. સાબરકાંઠા જિલ્લાનું ઈડર શહેર ડુંગરાળ વિસ્તારની વચ્ચે વસેલું શહેર છે. ઉનાળાની ઋતુમાં ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ ગરમી ઈડરમાં નોંધાતી હોય છે. ઉનાળાની ઋતુમાં સવારના 10થી 11 વાગ્યા સુધીમાં લોકો બજારના કામકાજો પૂર્ણ કરી ઘરમાં એસી અને પંખાના સહારે ગરમીથી આંશિક રાહત મેળવતા હોય છે. જોકે ઈડર શહેરમાં ગરમી માપવા માટેનું માપક યંત્ર લાખો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. જોકે જવાબદાર વિભાગની લાપરવાહીના કારણે ગરમી માપવા માટેનું માપક યંત્ર કચરાના ઢગલામાં પરિવર્ત્યું છે. જો તંત્ર દ્વારા ગરમી માપવા માટે માપક યંત્રની જાળવણી તેમજ રિપેરિંગ ખર્ચ કરવામાં આવે તો સ્થાનિક લોકો ગરમીનો સાચો આંકડો જાણી શકે તેમ છે. ત્યારે ઉનાળાની શરૂઆતમાં ઈડર શહેરમાં ગરમીનું તાપમાન કેટલું છે તેના સાચા આંકડાથી સ્થાનિક લોકો સહિત પર્યટકો પણ અજાણ જોવા મળી રહ્યા છે. સામાન્ય રીતે ઉનાળાની ઋતુમાં 40 ડિગ્રીને પાર ગરમીનું તાપમાન નોંધાતું હોય છે. જોકે તાપમાન માપવા માટેનું માપક યંત્ર ખંડેર હાલતમાં હોવાને કારણે આજે પણ સ્થાનિકો ગરમીનો સાચો આંકડો જાણી શકતા નથી, જેમાં 42થી 45 ડિગ્રીની વાતો વચ્ચે લોકોનું ટેમ્પરેચર વધતું હોય છે.
સાબરકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો સૌથી વધુ ગરમી ઈડરની અંદર પડતી હોય છે. હવે આપને એક વાત જાણી નવાઈ લાગશે કે ઈડરની અંદર ગરમી માપવાનું મશીન જે મારી પાછળ છે એ છેલ્લા કેટલાય વર્ષોથી ધૂળ ખાઈ રહ્યું છે. જાણે મશીન છે કે કચરો નાખવાનો ઢગ છે એ જ ખ્યાલ નથી આવતો. ઈડરની ચારે તરફ ડુંગર આવેલા છે. ડુંગરની ઉપર જો ઝાડ વાવવામાં આવે તો ગરમીમાંથી આંશિક રાહત મળે, પણ સરકાર શ્રી દ્વારા કોઈ પણ કાર્યક્રમ કરવામાં આવતા નથી કે જ્યાં ઝાડ વાવવામાં આવે અને ઈડરની જનતા ગરમીમાંથી રાહત મળે. જો આપને જણાવું તો અનેક સંસ્થાઓ દ્વારા ઈડર ડુંગર પર ઝાડ વાવવામાં આવે છે, સેવાકીય કાર્ય કરવામાં આવે છે, પણ એની અંદર સરકારનો કોઈ પણ રોલ હોતો નથી. હવે આપને જણાવું કે મહાનગરપાલિકા હોય, નગરપાલિકા હોય, એ લોકો દ્વારા અનેક સિટીની અંદર પાણીનો છંટકાવ કરવામાં આવે છે, જેથી કરીને લોકોને ગરમીમાંથી રાહત મળે. જો ઈડરની વાત કરીએ તો 12 વાગ્યા પછી તો બજારની અંદર બિલકુલ ચકલા ઉડતા હોય છે, જેથી કરીને પબ્લિક બજારમાં આવતી નથી અને લોકોના ધંધા રોજગાર પર બી અસર પડે છે. તો સરકારશ્રીને મારી વિનંતી કે આ બાબતે ધ્યાન આપે અને એવું કંઈક કરે કે પહેલાં તો યંત્ર ચાલુ કરાવે, જેથી એક્ઝેક્ટ જે ગરમી છે લોકોને ખ્યાલ આવે અને કંઈ પાણીનો છંટકાવ કરે, વૃક્ષ વાવે કે જેથી કરીને જનતાને ગરમીમાંથી આંશિક રાહત મળે.
સાબરકાંઠાના ઈડર તાલુકાની અંદર ઈડરની અંદર સૌથી વધુ ગરમી પડતી હોય છે. આ ગરમીને કારણે લોકો શેકાતા હોય છે, ઝાડા ઉલટીના કેસો બનતા હોય છે. ત્યારે તંત્ર દ્વારા જે ટેમ્પરેચર માપવાનું મશીન લગાવવામાં આવ્યું છે એ કેટલાય વર્ષોથી ખંડેર હાલતમાં પડ્યું છે. તમે જોઈ શકો છો, પાછળની સાઈડ ટેમ્પરેચર માપવાનું મશીન છે જે આજુબાજુમાં કચરાના ઢગની વચ્ચે પડ્યું છે. ખરેખર તંત્ર જાગીને આ મશીન ચાલુ કરાવે અને ઈડરની અંદર સાચી ગરમી કેટલી પડે છે. અંદાજે લોકો કહે છે કે 45-46 ડિગ્રી ઈડરની અંદર ગરમી હોય છે, પરંતુ આ ગરમી કેટલી છે એ જાણવા મળતું નથી અને ઈડરના લોકો આ ગરમીના કારણે હેરાન પરેશાન હોય છે. અને જો આ મશીન ચાલુ કરવામાં આવે તંત્ર દ્વારા તો લોકોને સાચો ખ્યાલ આવે અને લોકોને રાહત મળે એવા કાર્યો જો સરકાર દ્વારા કરવામાં આવે તો ઈડરની જનતાને રાહત મળે.
સામાન્ય રીતે ઉનાળાની ઋતુમાં ગરમીનું સાચું તાપમાન જાણી શકાય તે હેતુથી ઈડરમાં ગરમી માટેનું માપક યંત્ર ટાવર ઊભો કરવામાં આવ્યો હતો. જોકે તંત્રની બેદરકારીને કારણે માપક યંત્ર જાળવણીના અભાવને કારણે આજે ખંડેર હાલતમાં જોવા મળી રહ્યું છે. એક તરફ વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે તો બીજી તરફ વૃક્ષોના ઉછેર માટે વૃક્ષારોપણમાં પણ દિન પ્રતિદિન ઘટાડો થઈ રહ્યો છે. ઉનાળાની ઋતુમાં ગરમીનું તાપમાન પણ વધી રહ્યું છે, ત્યારે લાખોના ખર્ચે તૈયાર કરવામાં આવેલ યંત્રની રિપેરિંગ કામકાજ કરીને શરૂ કરવામાં આવે તેવી રજૂઆતો કરવામાં આવી છે. જો આગામી સમયમાં ગરમી માપક યંત્રની જાળવણી કરવામાં આવે તો સ્થાનિક લોકોને ઉનાળાની ઋતુમાં ગરમીનું સાચું તાપમાન જાણવામાં સરળતા રહે તેમ છે. જો કે હાલના તબક્કે ગરમી માપવાનું માપક યંત્ર ટાવર સહિતનો વિસ્તાર કચરાના ઢગ વચ્ચે ખંડેર હાલતમાં જોવા મળી રહ્યો છે.
ઈડરમાં ગરમીનું તાપમાન એટલું વધી રહ્યું છે કે બપોરના 11 વાગ્યા સુધીમાં અમે અમારા પોતાના ઘરના કે બજારના કામો પતાવીને ઘરમાં જતા રહીએ છીએ, ઘરમાં પુરાઈ જઈએ છીએ. એટલું ગરમીનું તાપમાન રેબઝેબ થતા હોય છે કે આપણને ગરમીનો સાચો આંકડો અહીંયા મળતો નથી. સરકારે અહીંયા આ ગરમી માપવાનું મશીનરી લગાવેલી છે, પણ એનો કોઈ ઉપયોગ ખંડેર હાલતમાં જોઈ શકો છો આપ કે એનો કોઈ ઉપયોગ થતો નથી, જેના કારણે આપણને ગરમીનો સાચો આંકડો મળી શકતો નથી. તો આ સરકારને ગુજારિશ કરું છું કે આ મશીનરીની કંઈક સારી એવી હાલતમાં રાખો કે ગરમીનો સાચો આંકડો મળી શકે.
જો યંત્રની સમયસર જાળવણી કરી હોત તો આજે ઈડરવાસીઓ ઉનાળામાં સાચું તાપમાન જાણી શકતા અને તેનો યોગ્ય રીતે સામનો પણ કરી શકતા. અલબત્ત આજની પરિસ્થિતિ એ દર્શાવે છે કે લાખો રૂપિયાનું સજ્જ સાધન માત્ર બેદરકારીના કારણે નષ્ટ થઈ રહ્યું છે, જેને કારણે વધતી ગરમીના સંજોગોમાં તાપમાન જાણવું અત્યંત આવશ્યક છે. ત્યારે આગામી સમયમાં તંત્ર દ્વારા કેવા અને કયા પ્રકારની કામગીરી કરવામાં આવે છે તે પણ મહત્વનું બની રહે છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.